પારડી SBPP બેંકના બ્રાન્ચ મેનેજર સુરેશભાઈ આહિર નિવૃત્ત થતા વિદાય સમારોહ યોજાયો. વર્ષ 1990થી ફરજ બજાવી 35 વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપતા વરિષ્ઠ નાગરિક મંડળ અને બેંક સ્ટાફે શુભેચ્છા પાઠવી. પારડી સરદાર ભિલાડવાળા બેંકના બ્રાન્ચ મેનેજર નિવૃત્ત થતા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પારડી શાખા SBPP મેનેજર સુરેશભાઈ આહિર વર્ષ 1990થી ફરજ બજાવી 35 વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપી છે. તેઓનો આજરોજ ભિલાડવાડા બેંક ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. સુરેશભાઈએ જણાવ્યું હતું કે ભિલાડવાડા બેંકના સ્ટાફ, પરિવાર, શેર હોલ્ડરો, ગ્રાહક મિત્રોનો સારો સહકાર મળ્યો છે, જેનાથી શૂન્યમાંથી સર્જન કરતા સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા તેમને પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું અને તેમનું નિવૃત્ત જીવન સુખમય, સ્વસ્થ રીતે નીવડે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વરિષ્ઠ નાગરિક મંડળના પ્રમુખ એન કે દેસાઈ, ઉપપ્રમુખ મહેશભાઈ દેસાઈ, ખજાનચી દલપતભાઈ ચાપાનેરી, સહમંત્રી જયંતિભાઈ પ્રજાપતિ, સુરેશભાઈ આહિરના પરિવાર મિત્રો, એસબીપીપીના સ્ટાફગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર ભિલાડા બેંકના બ્રાન્ચ મેનેજર પારડી શાખાના શ્રી સુરેશભાઈ આહિર આજરોજ રિટાયર થાય છે અને એઓ અહીંયા જ આ જ બ્રાન્ચની અંદર શરૂઆત કરી હતી અને અહીંયાથી જ રિટાયર થાય છે. એમનો મિલનસાર સ્વભાવ ખરેખર લોકોને ઉપયોગી છે. ગ્રાહકો એના પ્રત્યે સંતોષ અનુભવે છે અને એઓનું નિવૃત્ત જીવન ખૂબ સુખમય નીવડે એવી હાર્દિક શુભેચ્છા વરિષ્ઠ નાગરિક મંડળ પાઠવે છે.
14/9/1990માં નોકરીએ લાગેલો. 35 વર્ષ અને 2 મહિનાની ફરજ મારી થઈ. અત્યારે મારું મેનેજમેન્ટ, પછી મારા સ્ટાફ સભ્યો, ગ્રાહકો, શેરહોલ્ડરો બધાનો ખૂબ સારો સપોર્ટ રહ્યો. તેમના લીધે હું ટકી ગયો અને આટલી મારી નોકરી, મારી જોબ પૂરી કરી છે. બધાનો સૌ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા પરિવાર સાથે જીવું છું. આજ સુધી પરિવારથી, આ મારો પરિવાર છોડીને બીજા પરિવારમાં જાઉં છું. મારો જે સ્ટાફ મિત્રોનો જે પરિવાર છે, આજે હું છોડી રહ્યો છું, દુઃખની લાગણી અનુભવું છું. પણ હવે મારા બીજા સાથેની હવે રેસ્ટ જિંદગી છે મારી, તે હું વિતાવીશ મારી રીતે. મારી બેંકે બહુ પ્રગતિ કરી છે. બેંકને ખરેખર બેંકના માટે હજુ બેંક ભૂલવા લાયક નથી ને બેંકોએ બધા લોકોને બહુ સહકાર આપ્યો છે. બેંક મારી જનેતા જેવી છે બસ. એમના જે સ્થાપક છે અમારા, તેમનો બી ખૂબ ખૂબ આભાર કે તેમણે મને રોજીરોટી બધી આપીને તેમાં હું શૂન્યમાંથી સર્જન કરી શક્યો. એ બહુ સારા છે. મારા જે પારડી બ્રાન્ચના ગ્રાહકો છે ને, તેમણે ખરેખર મારું બી માન્યું, મારા સ્ટાફને બી સાચવ્યા. મને કોઈ બી દિવસ કે એમની કમ્પ્લેન આવી તે પણ મેં સાંભળી છે અને તેમનું સોલ્યુશન કર્યું છે ને એમનો મને સહકાર બી બહુ સારો મળ્યો છે. સ્ટાફ દ્વારા મસ્ત ફંક્શન બી મારું સારું કર્યું છે. મારા પરિવારજનો બી મને લેવા માટે આવ્યા છે, મારા સોસાયટીના સભ્યો બી લેવા આવ્યા છે. એમનો બી ખૂબ ખૂબ આભાર કે આજે મારું એ કામ આ પૂર્ણાહુતિનો અનુભવું છું આજે.